શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં S.S.Cબોર્ડનું 100% ધમાકેદાર પરિણામ. સંસ્થાના ચેરમેન ડોક્ટર બંકિમ સહાની કુનેહ બુદ્ધિથી ઊભી કરાયેલ શૈક્ષણિક પદ્ધતિ અને વિદ્યાર્થીઓની અથાગ મહેનતથી, સાથોસાથ વાલીઓની જાગૃતતાના લીધે ભલે ખેડા જિલ્લાના બોર્ડનું પરિણામ 73% આવ્યું હોત, પરંતુ શ્યામ સ્કૂલે 100% પરિણામ મેળવ્યું છે, જેમાં ત્રણ વિદ્યાર્થીઓએ A1 પ્રાપ્ત કર્યો અને 11 વિદ્યાર્થીઓએ A2 પ્રાપ્ત કર્યા. આ જોઈ chairman doctor Bankim Shah, director Shri Satish Patil sir તથા પ્રિન્સિપાલ ડોક્ટર રશ્મિન રાવલે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. તો સાથોસાથ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સંસ્થાએ A1 અને A2 પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાને સંસ્થામાં બોલાવી ઢોલ નગારા સાથે પુષ્પહાર પહેરાવી, કેક ખવડાવી સન્માનિત કર્યા. ત્યારબાદ વાલીઓ અને વિદ્યાર્થીઓએ સંસ્થા પ્રત્યેના પોતાના પ્રતિભાવો આપ્યા અને સંસ્થાનો આભાર માન્યો. સંસ્થાના ડાયરેક્ટર પાટીલ સરે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. આચાર્ય ડોક્ટર રશ્મિન રાવલે વાલીઓ, વિદ્યાર્થીઓ અને ધોરણ 10ની સમગ્ર શૈક્ષણિક ટીમને અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.